આમ જીતેશભાઈ, આપણે શું વાવેતર છે?
જીતેશભાઈ, આપણે ચણાનું વાવેતર છે.
કેટલા વીઘાના ચણા છે?
આપણે નવ વીઘાના ચણા છે.
તમારા ચણામાં રોગ શું હતો?
આપણે દસ પંદર દિવસ પહેલાં બહુ સુકાતા હતા અને આપણે ગુલાબી જાહ મારતી હતી ને બહુ હતું. હવે આપણે આમ જે ખેતરમાં જોઈએ તો ચણો દેખાતો જ નહોતો.
અટાણે
અત્યારે આમ ફૂલ ભરાઈ ગયા, એક નંબર થઈ ગયા.
રિઝલ્ટ મળ્યું? હા હા, એટલે શું કર્યું તો રિઝલ્ટ મળ્યું?
આપણે બે વાર દવા મારી ઉપરા બે ઉપરા ઉપર સંજયભાઈ પાસેથી લઈને, રિઝલ્ટ જોરદાર મળ્યું.
હમ રિઝલ્ટ મળ્યું? જો આમ ભાઈ, જો આપણી વાત બધી ખોટી, આમાં ખેડૂત કે સાચું. આ ચણા હાવ બેહી ગયા હતા અને અટાણા ચણા આવી ગયા મેકઅપમાં ફૂલ. જો આમ વાહ, ચણા એમ થાય કે ચણા એટલે ચણા છે. જો આ કેટલા વીઘાના ચણા છે ભાઈ આપણે?
નવ વીઘાના ચણા છે.
આ નવ વીઘાના ચણા છે, બરોબર છે. જો આ આ રીતની દવાના બે ડોઝ ઉપર ઉપર આપણે આપ્યા, તાકાતવાળા એક ક્લાસ, આમ કાંઈ ઘટે નહીં આમ. અને ચણા બની ગયા ઘૂઘરા જેવા. તો તમને ભાઈ દવામાં તો મજા આવી ગઈ ને?
દવામાં જોરદાર હો,
અને રિઝલ્ટ મળ્યું આ ક્લાસ?
રિઝલ્ટ હાઈ ક્લાસ મળ્યું. ખેડૂત મિત્રની વિનંતી એક, આપણે સંજયભાઈની એકવાર મુલાકાત લ્યો.
જો ભાઈ, તમારા ચણા જાંબલે, આપણે કંઈ ભગવાન ભગવાન કાંઈ નથી હો ભાઈ, એ તો કુદરતને ભરવે હાલતું એમ, અઠે કઠે હાલતું હોય. આ ચણા એને હાવ બેહી ગયા હતા ભાઈ, અને રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં. ચણા પંદર દી પહેલાં આખું ચિત્ર બીજું હતું, નટાણ ચિત્ર આખું બદલી ગયું. એમાં સાચું તો વાતાવરણ ફેવરમાં હોય, થોડીક ભગવાનની કૃપા હોય, ખેડૂતની મહેનત હોય, એટલે આવું થાય. કે આપણે કીધે તો કાંઈ ન થાય.
હા હા,
બાકી સંતોષ ને તમને દવાથી?
સંતોષ સંતોષ હો. પેલા આપણે આ પારો પારા ચોખ્ખા દેખાતા હતા, અત્યારે પારો ક્યાંય નથી દેખાતો.
તમારા મોબાઈલ નંબર બોલો
તોતેર આઠ ત્રીસ ઓગણપચાસ છ ત્રીસ,
પાછા એકવાર બોલો.
તોતેર આઠ ત્રીસ ઓગણપચાસ છ ત્રીસ.
જો આ રીતના ચણા બની ગયા છે ભાઈના. ચણામાં પહેલાં કાંઈ હતું નહીં, આમાં દવાના ઉપર આપણે સારામાં સારી ફૂગનાશક આપી, સારામાં સારા વિટામિન આપણે આના આપ્યા, ટૂંકમાં ઈયળ તો હળવી હળવી દવા આપી, બાકી તમામ પ્રકાર તત્વો આવી દવા આપી. અને જો આ ચણા બનાવ્યા છે, અને ચણામાં અટાણા કાંઈ ઘટતું નથી, કાલની ખબર નથી આપણને. બાકી સંતોષ છે ને તમને દવા?
સાચી વાત, સાચી. સંતોષ સંતોષ, દવાથી સંતોષ હો.
સંતોષ દવાથી? પંદરથી પહેલાં ચિત્ર બીજું હતું,
પંદર દી પહેલા ચિત્ર હાવ બીજું હતું ને અત્યારે હાવ અલગ થઈ ગયું.
તમને સંતોષ મળી ગયો ને પૂરેપૂરો?
સંતોષ સંતોષ. હા હા,
તો જો આ રીતના ચણા બની ગયા છે અને આમાં કાંઈ ઘટતું જ નથી અટાણે. જો આમ તમે જોવો તો વાહ ચણા વાહ એમ. એટલે હમણાં બ્યુટી પાર્લરમાં લઈ ગયા હોય ને મેકઅપ વાળું થઈ ગયું, મેકઅપવાળા ચણા થઈ ગયા બધા. અને ચણા એકદમ નરવાઈમાં, ફ્લાવરિંગમાં, ફૂટમાં, વૈધમાં, અને કાંઈ ઘટે જ નહીં. કેટલા પાણી પાયા?
આપણે આ ચાર પાણી પાયા.
ચાર પાણી પાયા
હા, આપણે આ કોરવાણ ભેગા પહેલેથી અત્યાર સુધી ચાર પાણી પાયા.
એમ. કેટલા નંબર ચણા છે?
નંબર તો ખ્યાલ નથી અત્યારે.
નંબર કાંઈ વાંધો નહીં, ખ્યાલ ન હોય તો કાંઈ નહીં. પાંચ નંબર ચણા છે આપણે. પણ ચણામાં ટૂંકમાં રિઝલ્ટ દવાનું મળ્યું આ એકલા જ ભરપૂર, અને ભાઈને સંતોષ થઈ ગયો કે ના વાહ ભાઈ વાહ. એટલે આમ આપણે કાંઈ નથી, પણ એ કુદરતની કૃપા થતું હોય બધું, રામ ભરો હાલતું હોય, બરાબર.
હા હા, રામ ભરોસે હાલતું હોય. હા,
અને એને જો આવું પરિણામ મળ્યું છે ભાઈના, બાયપાસ રોડ છે એની બાજુમાં જ વાડી છે, અને આ રીતના ચણા છે. તમે જોવા હોય, તમે તમારા ભાઈનો નંબર છે, નંબર બોલી જાઓ એકવાર.
તોતેર આઠ ત્રીસ ઓગણપચાસ છ ત્રીસ.